surat crime બ્રાન્ચની ટીમે 20 વર્ષ અગાઉ કાપોદ્રા પોલીસ મથકમાં મહિલાનું ગળું કાપી ધડથી છૂટું કરી ભાગી છૂટેલા હત્યારાને યુપીના અયોધ્યા ખાતેથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે 20 વર્ષ અગાઉ કાપોદ્રા પોલીસ મથકની હદમાં દૂરના મામાની પત્નીની મામા સાથે મળી ગળું કાપી ધડથી છૂટું કરી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા વિજય બહાદુર ઉર્ફે પપ્પુ રામકુમાર ચૌહાણને યુપીના અયોધ્યાના બદનપુર ગામ ખાતેથી ઝડપી પાડ્યો હતો. surat લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2004માં તેના દૂરના મામા રામ સજીવન ચૌહાણ, તેમની પત્ની રામવતી પુણા ગામ વલ્લભનગર ખાતે રહેતા હતા. તે આરોપીના મામા રામ સજીવનને તેમની પત્ની રામવતીના ચારિત્ર ઉપર શંકા હતી, જેથી રામ સજીવને તથા વિજય બહાદુરે રામવતીની હત્યા કરવાનું નક્કી કરી વિજય બહાદુર તેના સાગરીત રત્નકાલા લોકનાથ પ્રધાનને 12 સપ્ટેમ્બર 2004ના રોજ રાત્રે રામ સજીવન પત્નીને ફરવા લઈ જવાના બહાને ઘરથી દૂર પુણા ગામ નહેર નજીક એક ખેતરમાં લઈ ગયો હતો. તો પહેલાંથી વિજય બહાદુર અને રત્નાકાર સંતાયા હોય, જો એ રામવતીના હાથ પગ પગ રાખી રત્નાકરે ચાકુ વડે રામવતીનું ગળું કાપી અને તેનું માથું ધડથી છૂટું પાડી દીધું હતું. ત્યારબાદ તેમના શરીર પરના બધા કપડાં કાઢી નાખી તેમનું માથું તે કપડામાં વીંટાળી લઈને ચાલી ગયા હતા. લાશની ઓળખ ન થાય તે માટે વિજય બહાદુરે માથું પૂર્ણા નહેરમાં નાખી દીધું હતું. તો crime બ્રાન્ચે આરોપીનો કબજો કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.